Vadodara Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોશિયલ મીડિયામાં ફોર વ્હીલર ગાડીઓનો સ્ટંટ કરતો વાયરલ થયેલ વિડીયો આધારે તેઓને શોધી પકડી પાડી એમ એક્ટ હેઠળ કાર્યવાહી કરતી ટ્રાફિક શાખા પશ્ચિમ. ગઈકાલે નવલખી મેદાન ખાતે કાળા કલરની ત્રણ મહેન્દ્રા સ્કોર્પિયો ગાડી તથા એક મારુતિ સ્વિફ્ટ ગાડીઓનો સ્ટંટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ, જે વિડીયો મદદનીશ પોલીસ કમિશનર ટ્રાફિક શાખા પશ્ચિમ ડીએમ વ્યાસ સાહેબ નાઓના ધ્યાન આવતા તાત્કાલિક વાયરલ વિડીયો આધારે તપાસ કરી ઉપરોક્ત ચારેય ફોર વ્હીલ ગાડીઓ શોધી પકડી પાડી નીચે મુજબની તમામ ગાડીઓને એમવી એક્ટ હેઠળ ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને હવે પછીથી ટ્રાફિક નિયમોનું પાલન કરવા સમજ કરેલ છે. આગામી સમયમાં પણ રોડ ઉપર જોખમી સ્ટન્ટ કરતા, ઓવર સ્પીડિંગ કરનાર ચાલકોને પકડી તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવી છે.
વડોદરા ખાતે નવલખી ગ્રાઉન્ડમાં અમે ગાડી સ્ટન્ટ કરતા વિડીયો અમારો વાયરલ થયો, એના માટે અમે માફી માંગીએ છીએ કે અમારી ભૂલ થઈ ગઈ. બીજી વખત આવી ઘટના ના ઘટે બીજા બી સાથે, તે ધ્યાન રાખવી તમારે.